સાણંદ સિવિલ હોસ્પિટલ ઉપર ઉઠ્યા સવાલ, કોની રહેમ નજર હેઠળ ચાલે છે સાણંદની સરકારી હોસ્પિટલ? ગરીબ લોકો સરકારી હોસ્પિટલનો લાભ લેવા આવે છે, નેહાકો નાખી આખરે પ્રાઇવેટ હોસ્પિટલમાં જવા મજબૂર બને છે. બપોરે 12 વાગ્યા બાદ મુખ્ય હોસ્પિટલનો દરવાજો કાયમી બંધ રહે છે. ડોક્ટરો અમુક વખતે આવે પણ સમય અવધિ પહેલા ગાયબ થઈ જાય છે. જો કોઈ ઇમરજન્સી આવે તો સોલા સિવિલ હોસ્પિટલ રિફર કરવામાં આવે છે. ડિલિવરી માટે પણ સોલા સિવિલ હોસ્પિટલમાં રિફર કરવામાં આવે છે. હોસ્પિટલ પર સળગતા સવાલ ઉઠતા હતા. આજે એક બાળકના પીડિયાટ્રિક ડોક્ટરને ફરજ પર મૂકવામાં આવ્યા બાદ મેડિકલ ઓફિસર કે સુપ્રિન્ટેન્ડન્ટ ગેરહાજર હતા. મીડિયાની ટીમ પહોંચતા રિફર કરવા માટે આજે સિવિલની એમ્બ્યુલન્સ બોલાવવામાં આવી નહીં તો હોસ્પિટલની એમ્બ્યુલન્સ શોભાના ગાંઠિયા સમાન રાખવામાં આવે છે. સૂત્રોના જણાવ્યા મુજબ દર્દીને રિફર કરવા માટે ઇમરજન્સી 108નો ઉપયોગ કરાય છે. હોસ્પિટલમાં મેડિકલ ઓફિસર હાજર ન રહેતા રઝળતા જાગૃત નાગરિક દ્વારા સુપ્રિન્ટેન્ડન્ટને સવાલ કરતા તેમની સાથે પણ ગેરવ્યવહાર કરી બોલાચાલી કરી. રાજકીય નેતાનું નામ લઈને ધમકી આપવામાં આવેલ તેમજ વ્યક્તિને થપ્પડ મારીશ, બહાર નીકળી જાય એવું પણ કહેવામાં આવ્યું હતું. તેથી જાગૃત નાગરિકે નાછૂટકે આખરે પોલીસ ફરિયાદ પણ કરી હતી. શું કોઈ રાજકીય સપોર્ટના કારણે આવી બીજા લોકોને પણ સુપ્રિન્ટેન્ડન્ટ આ ધમકી આપતા હશે? GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, સાણંદ.